બેંક ઓફ બરોડા સાથે જિલ્લા કલેક્ટર અને સમાહર્તા ગાર્ગી જૈન દ્વારા એમ.ઓ.યુ. કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના સરકારી અધિકારી અને કર્મચારીઓને બેંક ઓફ બરોડાના ખાતેદાર તરીકે વિવિધ લાભો મળે તે શુભાશયથી છોટાઉદેપુર જિલ્લા સમાહર્તા શ્રી ગાર્ગી જૈન અને બેંક ઓફ બરોડાના પ્રાદેશિક વડા શ્રી સંજીવન કુમારે જિલ્લા સેવા સદન ખાતે એમ.ઓ.યુ. પર હસ્તાક્ષર કર્યા હતા. આ એમ.ઓ.યુ. પર હસ્તાક્ષર થતાં સરકારી અધિકારી અને કર્મચારીઓને બેંક ઓફ બરોડાના ખાતેદાર તરીકે 1.25 કરોડની વ્યક્તિગત અકસ્માત વીમો, 1 કરોડ હવાઈ દુર્ઘટના કવર, 10 લાખનું જીવન વીમા કવર, 60,000નો હોસ્પિટલ રોકડ લાભ, દરરોજ 2000 30 દિવસ સુધી 5 લાખ સુધીનો ઓવરડ્રાફ્ટ સુધી સુવિધા, શૂન્ય બેલેન્સ ખાતું, આજીવન નિઃશુલ્ક ડેબિટ કાર્ડ, અમર્યાદિત એટીએમ ઉપાડ, લોન લોકર અને શુલ્ક પર છૂટછાટ જેવા લાભો મળશે. આ પ્રસંગે જિલ્લા અધિક નિવાસી કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી અને બેંક ઓફ બરોડાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.